રાજકોટમાં એક નારાયણ પ્રેમી ઠક્કર હતા, લુહાણા. તે પહેલાં તો એ શિવના ભગત હતા, પણ ભાવિક બહુ. પછી એને સંતોનો યોગ થયો રાજકોટમાં જ. પછી તો એવા ભક્ત બન્યા, એવા ભક્ત બન્યા તે કંઠી બાંધી અને ખૂબ સારધાર નિયમ પાળે, માળા, પૂજા, તિલક ચાંદલો, મંદિરે જવું, મંદિરમાં સેવા કરવી અને વાતું કરી કરીને લુવાણા પરિવારમાં કેટલા એને સત્સંગ આ નારાયણ પ્રેમી ઠક્કરે કરાવ્યો. સત્સંગ બીજાને સત્સંગ કરવો અને બીજાને કરાવવો એમાંય શ્રીજી મહારાજનો ખૂબ રાજીપો છે હો. તે મહારાજે રક્ષા કેવી કરી નારાયણ પ્રેમી ઠક્કરની. એક વખત બધાય ઘરમાં સૂતા હશે અને જૂના જમાનાનું એ વખતનું ગારાના ગારા માટીના કરેલા એ ઘર હતા. હવે એ ઘરમાં તિરાડ પડેલી ને પડવાની તૈયારી, એટલે મહારાજ એકદમ આવ્યા અને નારાયણ પ્રેમીને કહે છે કે ઉઠો ઉઠો નારાયણભાઈ, ઉઠો, જલ્દી ઉઠો, જલ્દી બહાર નીકળી જાઓ, આખા બધા ઘરના બધા બહાર નીકળી જાઓ જલ્દી. એકદમ જાગી ગયા અને બૈરા છોકરાને બધાને જગાડ્યા. ત્યાં બધા જાગ્યા હતા, શું છે આ, શું છે? ત્યાં ઘરમાં કાંકરિયું ખરવા માંડી ઉપરથી, કારણ કે ગાયર માટીના ઘર હોય ને, કાંકરિયું પડવા માંડી. એટલે બધા એકદમ ઘરની બહાર નીકળી ગયા ને ફળિયામાં આવી ગયા ને ત્યાં પહેલાં ભડું પડ્યું, એકદમ ભડું પડ્યું ને પછી પડ્યો કરો અને પાણાના ને માટીના ઢગલા થઈ ગયા ને ધૂળની ડમરીયું ચડી. જ્યારે ધૂળની ડમરી ઓછી થઈ જોયું તો આખું ઘર ભડું અને કરો એ બે ઢગલો થઈ ગયેલા. તો ઘર જૂનું પડવાની તૈયારી થઈ તો મહારાજે રાત્રે આવી અને ભગવાનના ભક્તોને બચાવ્યા, નકર આખું ઘર, ઘરના બધા ફેમિલી દબાઈ જાત. આવા નારાયણ પ્રેમી ઠક્કરની મહારાજે રક્ષા કરી, કારણ કે ભગવાનના એકાંતિક ભક્ત હતા અને ઘણાય બીજા એના પરિવારજનોને વાતું કરી કરીને એણે સત્સંગ કરાવ્યો હતો. એટલે એની ઉપર મહારાજનો બહુ રાજીપો હતો, મોટા સંતોનો પણ બહુ રાજીપો હતો. તે મહારાજે આવી રીતે આ નારાયણ પ્રેમીની અને એના પરિવારની મહારાજે રક્ષા કરી, રક્ષા કરી.